પહેલા જ વરસાદમાં નવસારીમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જતા પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ ગઈ છે. નવસારીમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ ગઈ છે, જેમાં પહેલા વરસાદે જ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, જેમાં વિજલપોર વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે. મોડી રાત્રે ચીખલી અને વાંસદા તાલુકામાં વરસાદ આવ્યો હતો, તો જિલ્લાના ત્રણ તાલુકાઓમાં વરસાદી માહોલ છવાયો છે. નવસારી જિલ્લામાં મોડી રાત્રે વરસાદી માહોલ જામ્યો છે. નવસારી, ચીખલી અને વાંસદા તાલુકામાં વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો, તો શહેરમાં પહેલા જ વરસાદે રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે. શહેરના વિજલપોર વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જેમાં રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા ઉપર જમા થયેલ વરસાદી પાણીનો નિકાલ ન થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. બોટાદ શહેરમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાદળછાયું વાતાવરણ વચ્ચે ભારે પવન ફૂંકાયો હતો. ત્યારબાદ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, તો બોટાદના હવેલી ચોક, પાળિયાદ રોડ, ભાવનગર રોડ, જ્યોતિગ્રામ સર્કલ, નાગલપર દરવાજા, ગઢડા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો.